નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી ખાસ કરીને શિયાળુ પાકનું આપણે અત્યારે વાવેતર ચાલુ છે. આ વાવેતર કર્યા પછી ખેડૂતને પાણી કેવી રીતે આપવું એ ઘણી માહિતી નથી હોતી, અથવા તો પાણી આપવાની રીત, પાણી તો આપણે પાસે પુષ્કળ છે પરંતુ એને આપવાની પદ્ધતિ છે કે કેટલા દિવસે કેવી રીતે આપવું, ઉગાવો સારો લેવા માટે એ અગત્યનું છે. તો મિત્રો, તમે જાણો છો કે કોઈ પણ આપણે શિયાળુ પાકનું બિયારણ વાવીએ, પછી ઘઉં વાવો તો ભલે, જીરું વાવો તો ભલે, ધાણા વાવો તો ભલે, આ ચાર જે પાકો છે એને ઉગ્યા પહેલા તમારે 2 થી માંડીને 3 પાણ આપવો હોય તો છૂટ છે. 2 પાણમાં ઉગી જશે મોટા ભાગે, પણ જીરું જેવા પાકો છે એ 3 દિવસે, ધાણા પણ 3 પાણે, મીન્સ જીરું જેવા પાકો 3 પાણે, ધાણા પણ 3 પાણે ઉગશે. તો મિત્રો, આજે મેં તમને ખાસ પાણી આપવાની રીત તમને કહું તો તમે દંતારથી વાવી દીધું, પારા બંધાઈ ગયા ઓટોમેટિક વહેણીથી, પછી તમારે પેલું પાણ તમે મૂકી દીધું. પેલું પાણ મૂકો એ દરમિયાન તમારે માનો કે નિંદામણનાશકને વાપરવાની તો અગાઉ છાંટી દેવાની, તો ટીપે ટીપે જવા દેવાની. આ પેલું પાણનું કામ પૂરું થાય પછી તમારે જે પાક હોય તો એ પાક આપણે ખબર હોય કે ઘઉં છે તે 5 થી 6 દિવસે બાયણે સૂકું દેખાય, પછી ચણા છે તો એ પણ 6-7 દિવસે સૂકું બાયણે આવે, એટલે કે ઉગવાનું ચાલુ થાય. જીરું અને ધાણા છે એ 15 દિવસ પછી ઉગવાનું ચાલુ થતું હોય. તો આ જે ઉગે એ પહેલાં તમારે બીજું પાણ આપી દેવું. જો ઘઉંમાં તમારે ચોથે દિવસે બેવડી દો, જેવી જમીન જાડી જમીન હોય તો 5મો દિવસ થાય, આછી જમીન હોય તો ત્રીજે ચોથે દી બેવડી દો. એટલે કે ઉગ્યા પહેલાં સૂકું બાયણે નીકળે પહેલાં તમારે પાણી 2 અથવા 3 પાણ આપો તો તમારે એનું જે ઉગાવો છે એ ફર્સ્ટ ક્લાસ થશે. પણ બાયણે ઉગી ગયા પછી માનો કે ઘઉં જીરુના કોટા બાયણે અવડાવડા નીકળી જાય પછી તમારે એને 20 થી 25 દી પાવાનું નહીં. આ ખાસ સિસ્ટમ યાદ રાખજો. જો તમે વહેલું પાઈ દીધું ઉગ્યા પછી કોઈ પણ મોલને તમે વહેલો પાઈ દો તો એ મોલ વીક પડવા માંડે, એ મોલમાં પીળો પડવા માંડે. તો આ જે ટેકનિક છે એ ખાસ ખેડૂત મિત્રો અપનાવજો અને જે ખેડૂત મિત્રોને માહિતી ન હોય તો આ આપજો, જેથી કરીને આપણો ઉગતો મોલ છે એ સારો એકદમ તંદુરસ્ત નીકળી શકે. હા, એક છે કે જ્યારે ઉગીને 18થી 20 દિવસનો પાક થાય ત્યારે પાણી આપવાનું થઈ છે આ ત્રણ બધા પાકોમાં. તો ઉગ્યા પછી 18થી 20 દિવસ તમારે બિલકુલ પાણી આપવાનું થતું નથી. ભલે પાક લંઘાઈ જાય, મુરઝાઈ જાય તો પણ તમે પાણી આપવાની જે રીત છે, ઉગ્યા પહેલા તમારે 2 થી 3 પાણ ગમે એમ આપો તમે, એનો વાંધો નથી. ઉગ્યા પછી આપણે 18થી 20 દિવસ પાણી આપવાનું નથી. આ સિસ્ટમ મગજમાં બેસાડી દેજો અને આ પ્રમાણે કરજો. અને એવું લાગે તો મેં આજે ભલામણ કરી એ તમે અડધામાં કરજો, અડધામાં નહીં કરતા તમને તફાવત ખબર પડશે કે અડધામાં સાહેબ કીધું એ પ્રમાણે કર્યું, અડધામાં પોતાની રીતે કરો. આ તફાવતના પણ ફોટા મને મોકલજો, જેથી કરીને આપણી જે ભલામણ છે એ દરેક ખેડૂત સુધી પહોંચી શકે. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.